અને મારા પરિવારને મને અને મારા પરિવારને રાજકીય ષડયંત્ર અંતર્ગત મને
એક મિનિટ.
અરે ભાઈ, હાથ ના અરે પણ હા તો લો ને તમે.
અમને ફસાવવામાં આવ્યા હતા અને છેલ્લા ત્રણ મહિનાથી મારા ધર્મપત્ની શકુંતલા અહીંયા જેલમાં છે અને મને જ્યારે નામદાર કોર્ટે, સેશન કોર્ટે જામીન આપ્યા છે અને શરતી જામીન આપ્યા છે, અમે એમને આવકારીએ છીએ અને આ શરતો કાઢવા માટે આવનાર દિવસોમાં આગળની હાઈકોર્ટની અપીલ પણ અમે કરીશું. સાથે સાથે ગુજરાતની પ્રજા માટે અમે બોલીએ છીએ, આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ. નર્મદાના પૂર વખતે અમે બોલ્યા હતા, આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય, જીઆઈડીસીઓમાં જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ, યુવાનો માટે બોલીએ છીએ, શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છીએ, જે આ ભાજપ સરકારને ગમતું નથી અને એના માટે આ ભાજપ સરકાર ખોટા ષડયંત્ર બનાવીને અમને ફસાવી રહેલા છે. જે જંગલ ફોરેસ્ટના અધિકારીએ મારા પર ફરિયાદ કરી છે એમને ખબર હોવી જોઈએ, આદિવાસી આદિ અનાદિકાળથી આ જંગલમાં વસનારો આદિવાસી છે. આ જળ જંગલ જમીન એ આદિવાસીઓની છે. વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અમને દાવા હક મળ્યા છે, જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને જમીન અધિકાર સનદ નથી મળ્યા એના માટે પણ અમે લડીશું. એટલે અમે ક્યારે ભાજપ સરકારથી ડરવાના નથી. ભલે અમને જેલ કરી છે પણ વધારે તાકાતથી અમે ભાજપ સામે લડવાના છે.
ક્યારના થઈ ગયા હતા તો તમે કેમ મોડા જેલની બહાર આવ્યા? શું તમે પસંદ કર્યું આવું?
મારા ધર્મપત્ની છેલ્લા નેવું દિવસથી જેલમાં છે. અમે સાથે આવવાના હતા, પરંતુ સંજોગો વસાત અને એમનો આગ્રહ હતો કે વિધાનસભાનું સત્ર ચાલુ થઈ ગયેલું છે અને લોકોના પ્રશ્ન તમારે ઉઠાવવાના છે. એમના આગ્રહને માન રાખીને હું વિધાનસભાના સત્રના લીધે આજે જેલથી બહાર આવેલો છું અને આવનાર દિવસમાં ગુજરાતની પ્રજા હોય કે આદિવાસી સમાજ હોય એમના માટે અમે વિધાનસભામાં પણ લડીશું અને અવાજ બુલંદ કરીશું.
આગળ શું કરશો? આગળની આયોજન શું છે ચૈતરભાઈ? ભરૂચ લોકસભાને
આગળની રણનીતિ શું છે તમારી?
ચૈતરભાઈ, તમે જેલમાં હતા તે દરમિયાન લોકસભાની ચૂંટણી તમારે લડશો એવી જાહેરાત કરી દેવામાં આવી, તેને લઈ શું કહેશો?
લઈને કેવું આયોજન?
ભરૂચ લોકસભા ચૂંટણીમાં માન્ય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી ને મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ તમારે લડવાનું છે. એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે કહેતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી ભરૂચ લોકસભા લડવાના છે અને ભરૂચ લોકસભા જીતવાના પણ છે.
ગાંધીનગર બજેટ સત્રમાં ભાગ લેશો કે કેમ? ગાંધીનગર બજેટ સત્રમાં ભાગ લેશો કે કેમ?
ચૈતરભાઈ તુમ
બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
તમારે સાથે.
ગઠબંધનની પણ વાત છે.
ચૈતરભાઈ, નર્મદા જિલ્લામાં આવવા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, શું કહેશો, આગળની રણનીતિ તમારી?
જે નર્મદા જિલ્લામાં
આ બહુ ધક્કા મારે છે.
હું એક લોકપ્રતિનિધિ છું,
એમને ધક્કા મારો તમે.
ફેંકી બી દીધું આપણે.
મને અહીંના લોકોએ એક લાખથી પણ વધારે મતોથી ચૂંટાયા છે અને અહીંના લોકોએ લોક ધારાસભ્ય જેવા લોકપ્રતિનિધિ પર એના વિસ્તારમાં એના ઘરે પ્રવેશબંધી એ તો દુઃખની વાત છે. આજે દેશની લોકશાહી ખતમ છે, પણ અમે લોકહિત માટે અને લોકશાહી બચાવવા માટે પણ લડીશું અને જે પણ શરતો છે એને નાબૂદ કરવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં આગળ પિટિશન કરીશું.
ગઠબંધન વિશે શું કહો છો ચૈતરભાઈ?
બજેટ સત્રમાં જશો કે કેમ?
ગઠબંધન ગઠબંધન વિશે શું કહેશો? એમને બજેટ ના જોવું.
ગઠબંધન રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ કરતા હોય છે. અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ જેટલા દળોનું ગઠબંધન છે. આવનાર દિવસોમાં અમે ગઠબંધનમાં રહીને લડીશું અને ભરૂચ લોકસભા હોય કે બીજી ગુજરાતની બીજી લોકસભા હોય, ગઠબંધન જે પણ નક્કી કરશે એ અમે અમને માન્ય રહેશે ને એ રીતના અમે આગળ વધીશું.
મુમતાજ પટેલ મુમતાજ પટેલ ટ્વીટના માધ્યમથી કહે છે કે છોટુ વસાવા મને સહકાર આપવાના છે આદિવાસી મુદ્દે.
મુમતાજબેન પટેલ સ્વર્ગીય અહેમદભાઈ પટેલના પુત્રી છે અને ઘણું સામાજિક કાર્ય પણ કરે છે. એ લોકોની વચ્ચે પણ કાયમ રહેતા હોય છે. સ્વાભાવિક છે કે એમને પણ લોકસભા લડવાની છે, પરંતુ ગઠબંધન જે પણ નક્કી કરશે એ ગઠબંધનને આખરી નિર્ણય હશે, એ રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ નક્કી કરશે એ પ્રમાણે અમે આગળ વધીશું. અમારી હાલના તબક્કે ભરૂચ લોકસભા લડવાની પૂરેપૂરી તૈયારી છે અને અમે મજબૂત ઉમેદવાર પણ છે.
ચૈતરભાઈ, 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 તમે જેલમાં ગયા એ પછી, એક મિનિટ,
એટલે રાખ.
તમે જેલમાં ગયા એ પછી ચાર ધારાસભ્યોએ રાજીનામું આપી દીધું છે, જેમાંથી બે કોંગ્રેસના, એક આમ આદમી પાર્ટીનું ને એક અપક્ષનું છે. અને એવું પણ કહેવાય રહ્યું છે કે ચૈતર વસાવા પણ જે દબાણ છે એ દબાણ સહન કરી શકશે?
હવે અપક્ષના ધારાસભ્ય કે કોંગ્રેસના ધારાસભ્ય ભાજપની દબાણ વશ આવીને રાજીનામા આપ્યા હશે. ભાજપે અમારા પણ સામ દામ દંડ ભેદ નીતિ અપનાવી જ છે. આ પણ એક રાજકીય ષડયંત્રનો ભાગ જ છે. પણ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે, જે સમાજે અંગ્રેજોને પણ અહીંયા હંપાવ્યા હતા.
નીચે નીચે નીચે.
બિરસા મુંડાના અમે વંશજો છે. અમે ક્યારેય ભાજપ સામે અમે ક્યારેય ભાજપ સામે નમવાના નથી, પણ પૂરી તાકાતથી અમે ભાજપ સામે લડીશું.
અચ્છા, તમારા ઉપર જે કેસ થયો છે એ કેસને લઈને તમે શું કહેશો? કારણ કે તમે ક્યારે કેસ પ્રતિક્રિયા નથી આપી. તમારા ઉપર જે કેસ થયો છે.
જે કેસ થયો છે તે બાબતે આપણે કોઈ દિવસ પ્રતિક્રિયા નથી આપી, શું કહેશો અત્યારે તમે?
આ ફોરેસ્ટના વિભાગે ચાર દિવસ પછી મારા પર ફરિયાદ કરી છે. હજુ એ ફરિયાદમાં કોઈ તથ્ય નથી કે કોઈ પુરાવા નથી. પોલીસે એક ઉપજાવી કાઢેલી વાર્તા છે. પોલીસે એવું કીધું છે કે આ માથાભારે શખ્સ છે, આ તમસી મગજનો માણસ છે, જાનમાલને નુકસાન કરે છે અને ડીગાપાટુનો વારે ઘડે માર મારે છે. હવે આ લોકોએ મને ચૂંટ્યો છે તો કોને મેં ડીગાપાટુના માર મારું છું ભાઈ? કોને કોના જાનને કોના માલને મેં નુકસાન કર્યું?
એટલે કોઈના જાનમાલને અમે નુકસાન નથી કર્યું કે અમે માથા ભારે માણસ પણ નથી. અમારે જો માથા ભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસની બી તાકાત નથી કે પ્રવેશ કરી શકે? એટલે આ પોલીસે અને ભાજપના લોકોએ બનાવી કાઢેલી વાર્તા છે. આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે. સત્ય હાલ પરેશાન થઈ શકે છે, પણ સત્ય પરાજિત નથી થવાનો, સત્યનો વિજય થશે.
છેલ્લો સવાલ, ચૈતર વસાવાનું નવું સરનામું શું હશે?
ચૈતરભાઈ વસાવાનું હાલનું સરનામું નર્મદા અને ભરૂચ જિલ્લામાંથી બહાર રહેવાનું સૂચવેલું છે. નામદાર કોર્ટનો અમે માન માન આપીએ છીએ, સન્માન આપીએ છીએ. હાલ હું ગાંધીનગર સેક્ટર એકવીસ, સાતમો બ્લોક, સાતમો રૂમ, ત્યાં મારું જે ક્વાર્ટર છે ત્યાં હાલના તબક્કે હું રોકાવાનો છું.
હાલમાં જે આદિવાસી સમાજમાં જે મેન મુદ્દો છે, ચર્ચાનો વિષય હતો, જે ચૈતરભાઈ જે ચૈતરભાઈ પર જે ફોરેસ્ટ ખાતા દ્વારા જે કેસ લાગુ કરવામાં આવ્યો હતો, તેના લઈને જે ચૈતરભાઈ થોડા દિવસ જે ભૂગર્ભમાં હતા, ત્યારબાદ એમણે જાતે પોતે પોલીસ સમક્ષ હાજર થયા હતા. ત્યારબાદ જ્યારે ચૈતરભાઈ પર જ્યારે જે જેલથી બહાર જ્યારે આવવાની લોકો રાહ જોઈ રહ્યા હતા. નમસ્કાર, DecisionNews ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોળિયા. હાલમાં જે મુદ્દો જે કીધો એ પ્રમાણે ચર્ચામાં છે ચૈતરભાઈ વસાવા, અને બીજો મુદ્દો હાલમાં જે બાવીસ તારીખે જે હિન્દુ સમાજના લોકોએ જ્યારે જે રામની જે પ્રતિષ્ઠા કરી છે તે પ્રમાણે જે લોકો કહેતા હતા હિન્દુ સમાજના લોકો કે રામ આયેગા, ત્યારે જે ડેડીયાપાડા અને નર્મદાના આદિવાસી સમાજના લોકો પણ એવી જ રીતે કહેતા હતા કે ચૈતર વસાવા આયેગા. ત્યારે ખરેખર આજે જેલથી બહાર ચૈતર વસાવા આવી ચૂક્યા છે. આદિવાસી સમાજમાં લોકોમાં ખુશીનો માહોલ છે. ત્યારે જે ચૈતરભાઈના વિસ્તારમાં આજે અનેક એમના સમર્થકો પણ આવી ચૂક્યા હતા. કેટલાક પોલીસ કર્મચારીએ એમને રોકવાનો પણ પ્રયત્ન કર્યો હતો જનતાને. ત્યારે આપણી સમક્ષ ચૈતરભાઈ વસાવાના ધર્મપત્ની છે, આપણે એમની સાથે વાત કરીશું આજના લઈ આજના દિનના લઈને જ્યારે ચૈતર વસાવા બહાર આવી ગયા છે. જી, આજે ચૈતર વસાવા સાહેબ જે બહાર આવી ગયા છે ત્યારે તમે શું કહેશો?
હવે આજે જેલથી છુટકારો મળ્યો છે અને બહાર આવી ગયા છે ધારાસભ્યશ્રી, એટલે અમારા સમર્થકોમાં ઘણી ખુશી જોવા મળે છે. અંબાજીથી ઉમરગામના અમારા તમામ આદિવાસી વિસ્તારમાં ખુશીનો માહોલ જોવા મળે છે.
આજે જ્યારે ચૈતર વસાવા જ્યારે બહાર આવી ગયા છે, પોલીસ કર્મચારીઓને પોલીસ કર્મચારીઓએ જ્યારે જનતાને રોકવાનો પણ પ્રયાસ કર્યો છે, શું કહેશો?
હવે જ્યારે અમે અમને ખુદ રોકવામાં આવ્યા હતા, અમે બીડી લઈને જતા હતા ત્યારે અમને કોલીવાડા ગામના પુલ પર પોલીસના કાફલા દ્વારા અમને અમને ખુદ રોકવામાં આવ્યા હતા. પછી ત્યાંથી ત્યાંથી પછી થોડી ગાડી આગળ જવા દીધી. પછી ભમરી ગામ છે ત્યાં નાકાબંધી કરી તો ત્યાં પણ અમને રોકવામાં આવ્યા હતા. એટલે પોલીસ દ્વારા આવી રીતે અમને રોકવામાં આવ્યા હતા કે ત્યાં જઈ ના શકે એના માટે. એટલે આ ભાજપનું ષડયંત્ર હતું કે આવી રીતના એ લોકોને રોકી.
એટલે આગળ ના જઈ શકે એ માટે અમને ત્યાં પણ રોકવામાં આવ્યા.
જી, ચૈતરભાઈ વસાવા ઘણા સમયથી જે તમે પરિવારના છો, ધર્મપત્ની છો, ત્યારે તમે કેટલા સમયથી એમનાથી દૂર હતા? આજે જેલથી બહાર આવ્યા, તમારી મુલાકાત થઈ, ત્યારે તમને આજે કેવું લાગ્યું?
હવે ત્રણ મહિનાથી વધારે થઈ ગયું, એટલે હવે આજે ત્રણ મહિનાથી વધારે થઈ ગયું, પણ અમને અને મારા બાળકોને મળ્યા એટલે અમને ખુશી થઈ અને લોકોમાં પણ આમ વધારે ખુશી થઈ કે જેલવાસ પૂરો થયો અને જેલમાંથી છુટકારો મળ્યો, એટલે અમારા લોકોમાં પણ વધારે ઉત્સાહ જોવા મળે છે.
જી જી, જ્યારે ચૈતરભાઈ જેલમાં હતા ત્યારને લઈને જે તમે પણ એમનું બીડું ઉપાડ્યું હતું કે જે લોકો સમક્ષ જ્યારે ચૈતરભાઈ જતા હતા, લોકોના પ્રશ્નની વાચા આપતા હતા, ત્યારે જે અમારે DecisionNews ચેનલે પણ જોયું છે કે એ જ્યારે જેલમાં હતા ત્યારે ચેતર ચૈતરભાઈનું કામ તમે કર્યું હતું, લોકો સમક્ષ ગયા, લોકોના પ્રશ્નને તમે જોયા અને સાંભળ્યા, તો કેવું લાગ્યું જ્યારે?
હા, ધારાસભ્યશ્રીની ગેરહાજરીમાં હું મારાથી બન બનતું, મારાથી પહોંચી વળાતું જગ્યાએ હું જતી. ગામડે ગામડે કોઈ પ્રસંગ હોય, મરણ પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય, ત્યાં હું મારાથી ટાઈમ મળતો ત્યાં મારાથી એડજસ્ટ થતું એ પ્રમાણે હું જઈને હાજરી આપતી હતી. ત્યાં મને લોકોનો સપોર્ટ સારો મળતો હતો અને લોકો મને આમ ખૂબ ખુશીથી આવકાર આપતા હતા અને ધારાસભ્યશ્રી વિશે માહિતી જાણીને કઈ રીતનું હશે અને આગળ કઈ રીતનો હજુ કેટલા દિવસ લાગશે એવું બધું મને પૂછતા હતા. એટલે ગામડે ગામડે પણ અમારા સમર્થકોનો પ્રતિસાદ સારો હતો.
જી, આજે તમને રોકવામાં આવ્યા હતા એવું તમે જણાવી રહ્યા, ચૈતરભાઈ સાથે મુલાકાત થઈ ખરી આજે?
હા, હવે હું બીડું લઈને ગઈ હતી ત્યારે અમારી મુલાકાત થઈ.
જી, જ્યારે આવનાર સમયમાં જ્યારે એમની પર જે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને એમની પર આવી રીતે કેસ પણ થઈ ચૂક્યા છે, અને જ્યારે સરકારશ્રી કે કોર્ટ દ્વારા એમને જણાવવામાં આવ્યું હતું કે અમુક વિસ્તાર પ્રતિબંધિત વિસ્તાર છે, કયા કયા વિસ્તારો છે?
હવે નર્મદામાં અને ભરૂચમાં શરત મુજબ પ્રવેશબંધી કરવામાં આવી છે, પરંતુ હવે ધારાસભ્યશ્રી લોકસભાની ચૂંટણી લડવાના છે અને એ વિસ્તારોમાં એમના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, એટલે આ ભાજપ સરકારનું એક ષડયંત્ર છે.
હા જી, આજે પ્રતિબંધિત જે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે એના લઈને ખાસો એવું નુકસાન થઈ શકે છે કદાચ જે આવનાર લોકસભાની ચૂંટણીને લઈને, જો લોકસભાની ચૂંટણીને લઈને જે પ્રતિબંધિત પ્રતિબંધિત વિસ્તારમાં એ ન જઈ શકે એના લઈને જે ચૂંટણીમાં કેવો અસર થશે?
હવે આ શરતો મૂકી છે કે પ્રચાર પ્રસાર ના કરી શકે એના માટેની, પરંતુ અમારા સમર્થકોનો પણ સારો સાથ સહકાર છે, એટલે જે વિસ્તારોમાં પ્રતિબંધ મૂક્યો છે ત્યાં અમારા સમર્થકો જઈને ત્યાં પ્રચાર પ્રસાર કરશે અને લોકોને સમજાવશે, એટલે લોકોનો સારો અમને સપોર્ટ રહેશે. એટલે ભલે પ્રતિબંધ મૂક્યો છે પણ એના માટેની પણ આગળ કાર્યવાહી કરીશું, શરતો નાબૂદ કરવા માટેની કાર્યવાહી પણ ચાલુ છે.
જી, સોશિયલ મીડિયા થ્રુ અને કેટલાક મીડિયા થ્રુ એમ પણ જણાવવામાં આવ્યું હતું કે ચૈતર વસાવા જેલમાં છે, એમના લઈને જો ચૈતર વસાવા ચૂંટણી ના લડશે તો એમના ધર્મપત્ની ચૂંટણી લડશે. શું તમારો ચૂંટણી લડવાનો વિચાર છે કે ચૈતરભાઈને ચૂંટણી લડવાનો?
ના ના, એ તો હવે ચૈતરભાઈ જ લોકસભા ચૂંટણી લડશે અને ચૈતરભાઈની જીત થશે એ અમને વિશ્વાસ છે, કેમ કે આજે લોકોએ પણ બતાવી દીધું છે કે જેલમાંથી છૂટ્યા એટલે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા એમને એમના સ્વાગત માટે. એટલે અમને વિશ્વાસ છે કે લોકસભાની ચૂંટણી જીતી શકશે.
જી, એક બીજો છેલ્લો સવાલ કે લોકો દ્વારા જે જણાવવામાં આવી રહ્યો હતો અને તમે પણ કીધું હતું કે ચૈતરભાઈ પર જે કેસ થયા છે એ ખોટા કેસ છે, તમે શું એ બાબતના લઈને શું કહેશો?
આ આ ભાજપ સરકાર એમને ખોટી રીતે ફસાવવા માંગે છે. બધા આદિવાસીઓના મુદ્દા ઉઠાવે છે અને અમારા લોકો ઘણા બેરોજગાર છે, એ લોકો માટે પણ મુદ્દા ઉઠાવે ઉઠાવે છે અને અમુક બાળકોને શિષ્યવૃત્તિ ના મળતી એના માટે પણ મુદ્દા ઉઠાવે છે. એટલે આ બધી સરકાર એમ જોઈ નથી શકતી, એટલે એમને ખોટી રીતે ખોટી રીતે હેરાન કરીને ખોટા ખોટા કેસો કરીને એમને ફસાવવા માટેના આ બધું ષડયંત્ર ઊભું કર્યું.
જે ચૈતરભાઈ જ્યારે ચૂંટણી લડવાના છે ત્યારે DecisionNews વતી તમે લોકોને કે નર્મદા જિલ્લા અને એમના વિસ્તારમાં લોકસભાની ચૂંટણીના જે વિસ્તાર છે એમના જે આદિવાસી સમાજના લોકો, ત્યાં પછી જે એમના વોટર છે એમને તમે શું કહેશો આજના દિવસે?
હવે આજના દિવસે તો અંબાજીથી ઉમરગામ ગામના ઘણા લોકો સ્વાગત માટે પધાર્યા હતા. પોતાનો ટાઈમ કાઢીને સ્વાગત માટે પધાર્યા હતા, એટલે હું સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આવી રીતે તમે સાથ સહકાર આપતા રહીશો તો હંમેશા આપણે આપણી લડત આગળ રહેશે અને લોકસભાની ચૂંટણીમાં પણ આપણને જીત મળશે.
જી, આ હતા જે ચૈતરભાઈ વસાવાના જે ધર્મપત્ની વર્ષાબેન, જેઓ ઘરે જ હતા અને જે આજ રોજ જ્યારે લોકો જ્યારે એમની વાટ જોઈ રહ્યા હતા, જે તમને પહેલા પણ કહેવામાં આવ્યું હતું કે હિન્દુ ધર્મના લોકો રામ આયેગાના જે જે ઉત્સવ મનાવ્યો, એ જ રીતે જ્યારે આદિવાસી સમાજના લોકો, નર્મદા જિલ્લા ડેડિયાપાડાના લોકો અને જે ચૈતરભાઈ વસાવાના સમર્થકો, જેઓ ચૈતરભાઈ આયેગા જે આજે કેટલા સમયથી જ્યારે રાહ જોઈ રહ્યા હતા, જ્યારે ચૈતરભાઈ આયેગા તો ખરેખર આજે જ્યારે બહાર આવી જ ચૂક્યા છે અને આદિવાસી સમાજમાં લોકોમાં જે હર્ષ ઉલ્લાસ જોવા મળ્યો અને આજે જ્યારે દિવાળીનો જેવો માહોલ જોવા મળી રહ્યો હતો એમના વિસ્તારમાં, ત્યારે આજે એમના ધર્મપત્ની સાથે પણ વાત કર્યું અને આવનાર જ્યારે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ચૈતરભાઈ વસાવાના ધર્મપત્ની વર્ષાબેને પણ કીધું છે કે જ્યારે ચૈતરભાઈ વસાવા પર જ્યારે અમુક વિસ્તાર પર જ્યારે પ્રતિબંધ પ્રતિબંધિત લગાવવામાં આવ્યો છે ત્યારે જે એમના ધર્મપત્ની પણ જઈને જ્યારે લોકસભાની ચૂંટણીનો પ્રચાર કરશે અને ચૈતરભાઈ જીતશે જ એવું એમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ત્યારે આવનાર સમય આપણે નથી જોયો, ચૈતરભાઈએ નથી જોયો કે ચૈતરભાઈના ધર્મપત્નીએ નથી જોયો કે એમના વોટરે નથી જોયો, પણ આવનાર સમય હવે શું થશે એ એક જોવાનું રહ્યું. Decision news Gujarati, Manish Dhodiya.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.